હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી ચેનલ અર્જુન ચાવડામાં. આજે આપણે બનાવવાના છે તે છે આપણે સક્કરિયા બનાવવાના છે કે સક્કરિયાને કઈ રીતના આપણે છે તે શેકવા અને સક્કરિયાને છે તે ગામડાની ભાષામાં છે તે રતારું બાફવા કહેવામાં આવે છે, તેને આપણે કઈ રીતના કરવા છે તે હું તમને બતાવીશ છે. તે પણ છે તે આપણે જૂની પુરાણી રીતથી આપણે શેકવાના છે, એટલા માટે થઈને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. કેમ કે અત્યારે તો બધા છે તે સ્ટીલના વાસણમાં જ તે કરતા હોય છે, કેમ કે પાણી નાખીને બાફતા હોય છે કે સરળતાથી છે તે બફાઈ જાય, એટલા માટે થઈને પણ આપણે છે ને આપણે જે જૂના લોકો છે તે કઈ રીતના કરતા વડીલો તે તે રીતના આપણે બનાવવાના છે. કેમ કે તે લોકો છે તે માટલામાં છે શેકતા, એટલા માટે થઈને આપણે આ તે જ રીતે આપણે બતાવવાનું છું તમને કે કઈ રીતના માટલામાં તે લોકો શેકતા. તેથી કરીને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. આજે આપણે છે તે આપણે આ સક્કરિયા આવે છે, જે સફેદ સક્કરિયા હોય છે તેનો જ આપણે છે તે આપણે બનાવવાના છે. તે કઈ જૂની પુરાણી રીતથી આપણે બનાવવાના છે સક્કરિયાને કઈ રીતના આપણે શેકવા તે હું તમને બતાવવાનું. જેમ કે ઘણા પહેલાંના લોકો તો બધા છે ને એ માટીમાં જ આ સક્કરિયાને શેકતા, તો તે કઈ રીતના શેકે છે અને બાફે છે તે હું તમને બતાવવાનું છું. જેથી કરીને તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો અને આપણે તે આપણે તે જ રીતથી આપણે શેકવાના છે પુરાણી રીતથી, કે જે લોકો તે કઈ રીતના બાફતા તે રીતના તેનું ટેસ્ટ છે તો વધુ સારું આવતું. એટલા માટે થઈને પહેલાં તો આપણે એક વાસણમાં પહેલાં તો લઈ લઈએ આ રીતના સક્કરિયાને. આ સક્કરિયાને આપણે ઘણા લોકો છે તે ગામડાની ભાષામાં તો સક્કરિયાને છે તે રતારું કહેવામાં આવે છે. અને આ આપણે છે સક્કરિયાને લઈને આપણે તે આપણે પહેલાં લોકો માણીગો કરીને ત્યાં છે તે સક્કરિયાને શેકતા માટીના ગોળો લઈને માટીના વાસણમાં શેકે તો તેનો ટેસ્ટ છે તો વધુ સારો આવે છે. એટલા માટે થઈ અને આ રીતના આપણે લઈ લઈએ બધા વાસણમાં. આખા સક્કરિયા લઈ લીધા છે. હવે આપણે જઈએ બારોબાર આપણે છે આપણે માણીકાઈ આપણે શેકવાના છે એટલા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે મેં માટલું છે તે મૂકી દીધું છે માણીગા માથે. અહીંયા નીચે તાપ દેખાઈ રહ્યો છે, મેં તાપ નીચે કરી નાખ્યો છે અને માટલું મૂકી દીધું છે અને આપણું માટલું છે તે ગરમ થઈ ગયું હોય છે. હવે તેની અંદર આપણે છે તે નાખી દેવાના છે સક્કરિયાને આપણે. તેનો ટેસ્ટ છે તો વધુ સારો આવે છે. તેની અંદર આપણે કંઈ વસ્તુ નથી નાખવાની, નથી પાણી નાખવાનું કે નથી મીઠું ઘણા લોકો નાખતા હોય છે, તે કંઈ વસ્તુ આપણે નાખવાની નથી ને તેમ તે એમનેમ જ શેકવાના છે અને તે બહુ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. આ તમે જોઈ શકો છો કે મેં આની અંદર છે તે રતાળુ શેકાવા મૂકી દીધા છે. તો તમે જોઈ શકો છો કે તેની અંદર આપણે રતાળુ છે તે નાખી દીધા છે આ રીતે, અને હવે તેને શેકાવા દેવાના છે. અને નીચે તમે જોઈ શકો છો કે અહીં છે તે માણીગો કરીને રાખ્યો છે, તેમાં તાપ થવા મૂકી દીધો છે, તાપ થાય છે અને તેને આપણે આ રીતના આપણે રતાળુને શેકવાના છે.
તેને આપણે છે તે આ રીતના આપણે વરાળમાં શેકવાના છે. તેના માટે થઈને આપણે પહેલાં તો આપણે આ રીતના ઉપર કોઈ પણ વસ્તુ ઢાંકી દેવાની છે, જેથી કરીને વરાળમાં શેકાય અને વરાળ બહાર ના નીકળે એટલા માટે થઈને તેને આપણે આ રીતના આપણે શેકવાના છે. અને આ રીતના આપણે શેકીએ તો બહુ ટેસ્ટી લાગે છે. પણ થોડીક વાર લાગે છે શેકાતા, પણ છે તે બહુ ટેસ્ટી લાગે છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો, કેમ કે આ રીતના તમે એક વખત બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવશો અને બહુ ટેસ્ટી પણ લાગે છે. અને આ છે તે બહુ પુરાણી રીતથી છે બનાવવામાં આવે છે, તેથી કરીને છે તે ઘણા લોકોને અટાણે કંટાળો આવતો હોય છે, સમય ન હોય એટલા માટે થઈને. પણ આની અંદર આપણે કંઈ સાચો સમયની પણ જરૂર નથી પડતી કે આમાં સમય આપણે ઓછો જ જોઈએ છે, કેમ કે આપણે મૂકવાના જ હોય છે બાફવા માટે થઈને. અને તો તેની મેળાએ છે શેકાઈ જતા હોય છે, તેમાં આપણે કંઈ ધ્યાન દેવું ન પડે, કેમ કે સાંજે મૂક્યા હોય તો ત્રણથી ચાર કલાકની અંદર છે તે આરામથી છે તે બફાઈ જાય છે. અથવા તેની ઉપર આપણે કોઈ પણ વસ્તુ, વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે. મેં અહીં પાણો મૂકી દીધો છે, જેથી કરીને જરાય પણ વરાળ બહાર ના નીકળે એટલા માટે થઈને. હવે આપણે છે તે આ રતારું છે તેને આપણે છે ને પાણી છે તેમાં ન નાખવાનું, એટલા માટે છે ને તેને શેકાતા છે થોડી વધારે વાર લાગે છે, પણ તે પાણી નાખવાથી જે મીઠાશ છે તે વહી જતું હોય છે. તે જ આ રતારુની અંદર છે તે આપણે માટલામાં શેકતા હોય, પાણી ન નાખવાનું હોય, એટલે છે તેની અંદર મીઠાશ છે તે તેવી ને એવી જ રહે છે અને તેનો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો. અને તેને આપણે છે તે તાપમાં શેકવાના હોય છે અને તે છે બહુ ટેસ્ટી લાગે છે. તેની અંદર આપણે વરાળથી બાફવાના હોય છે, તેથી તેમાંથી આપણે કોઈ પણ જાતની ફ્લેવર છે તે જાતી નથી અને મસ્ત બફાઈ જાય છે અને તેનો ટેસ્ટ છે એટલું મસ્ત આવે છે ને તમે એક વખત ખાઈએ એટલે વારંવાર એમ થાય કે આ જ રીતના આપણે ખાઈએ, કેમ કે આની અંદર મીઠાશ પણ બહુ આવે છે એટલા માટે થઈ. અને આપણે છે તે આ જ રીતના આપણે સક્કરિયાને બાફવા જોઈએ અથવા શેકવા જોઈએ, જેથી કરીને છે તે બહુ ટેસ્ટી આપણે છે તે બનાવી શકીએ એટલા માટે થઈને. અને આ સક્કરિયા છે તે બહુ ટેસ્ટી લાગે છે અને એમાં પણ જો જે નીચે છે માટલામાં ચીપકી ગયેલા હોય છે તે તો બહુ વધારે ટેસ્ટી લાગે છે, એટલા માટે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. છે તમે જોઈ શકો છો કે તેને આપણે અંદર તમને બતાવું છું કઈ રીતના છે તે અંદર પણ હજી છે શેકાતા તો વાર લાગે છે. તમે જોઈ શકો છો કે અંદર પણ શેકાઈ રહ્યા છે. અને હવે તેને ફરી પાછા આપણે છે તે ઢાંકી દઈએ, જેથી કરીને છે તે શેકાઈ જાય એટલા માટે થઈને. આ રીતે તમે જોઈ શકો છો કે મેં તમને બતાવ્યા છે, કેમ કે તે હજી કાચા હોય છે તે સળતા હજી વાર લાગે છે એટલા માટે થઈને. અને તેને આપણે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવું પડે. તેને આપણે છે તે તાપ છે તે આપણે તળવા દેવું પડે, કેમ કે તાપ હોય ત્યારે જ તે આ શેકાઈ જાય એટલા માટે થઈને તાપ રાખવો પડે. અને તેને છે તે આપણે ધવાડામાં તેમાં નથી શેકવાના, એટલા માટે થઈને તાપ છે તે જોઈએ એટલા માટે તાપ છે તે આપણે ચાલુ રાખવું પડે ને તે એક ધ્યાન રાખવું પડે કે તાપ શેકે નહીં, નકર છે તે મેળાએ શેકાઈ જતા હોય છે.
આપણે છે આપણે શેક્યા છે તેનું નામ છે સક્કરિયા. ત્યાં સિટીમાં લોકો બધા તેને સક્કરિયા કહે છે, તેને જ અત્યારે ગામડાના લોકો છે તેને હજી પણ રતારું જ કહે છે. અને આ છે તે જૂની રીતથી છે તેને આપણે આપણે શેકી રહ્યા છીએ જેટલી એટલા માટે થઈ અને છે તે ઘણા લોકો છે તે તેના આની રીતની પણ ખબર નથી કે કઈ રીતના શેકવા છે, એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. અને આ છે તે વિસરતી થાય છે આ રીત, એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. હવે આપણા રતારું છે તે બફાઈ ગયા છે, તમને બતાવું છું કે અંદરથી કેવા બફાણા છે તે. કેમ કે આપણે પાણી નાખ્યા વગરના બાફવાના હતા એટલે છે આપણે ચાર કલાક જેવું લાગ્યું છે, બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે બફાઈ ગયા છે આ રીતે. તેને આપણે છે તો હવે કાઢી લેવાના છે આ રીતે. કેમ કે આપણે આ રીતના આપણે બધા છે તે કાઢી લઈએ. નાખ્યા વગરના આપણે બાફ્યા હોય છે એટલે છે તે બહુ ટેસ્ટી બને છે અને સ્વાદ પણ તેનો બહુ સારો આવે છે. અને ત્યાં ગામડામાં છે તો પહેલાંના લોકો છે તે આ જ રીતના બાફતા. તો તમે જોઈ શકો છો કે મેં આ બહાર કાઢી લીધા છે રતારું. તમને હું બતાવું છું કે એને કટ કરીને કે અંદરથી કેવા હોય છે તે. આ રીતના અંદરથી પણ કેવા મસ્ત છે તે બની ગયા હોય છે, તે સડી ગયા છે આ રીતના રતારું. અને આ રીતના તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો બનાવવાની, કેમ કે આ બહુ ટેસ્ટી લાગે છે. અને આ છે તે આપણે દેશી છે તે, કેમ કે વિસરતી જતી વાનગી વિસરતી જતી રીતથી આપણે બનાવેલા છે. કેમ કે વાનગી તો આપણે વિસરતી જતી બનાવતા હોય છે, વિસરતી જતી રીતે આપણે કઈ રીતના બનાવવા છે તે રતારું તે હું તમને બતાવવાની હતી. એટલા માટે તમને આ વીડિયો કેવો લાગે છે તે અમને કોમેન્ટમાં બતાવશો. અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેશો, બેલ આઇકન જોરથી ક્લિક કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને આ રીતના તમે પણ ચોક્કસ એક વખત ટ્રાય કરજો, કેમ કે આમાં છે તે પાણી નાખ્યા વગરના બનાવવાના હોય એટલે છે તે બહુ ટેસ્ટી બને છે. એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો.